જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો મારું જ પોતાનું બનાવેલું સરસ મજાનું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમઃ શિવાય. શ્રી ગણેશાય નમઃ. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા સે કાશી ભોળા વસે શ્વાસોશ્વાસ છે. કાયા સે કાશી ભોળા વસે શ્વાસોશ્વાસ છે. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. તન મારું ત્રિકમજીને અંતર વસે ઓધવજી. તન મારું ત્રિકમજીને અંતર વસે ઓધવજી. શિખામાં શિવજી જ્ઞાન રૂપી મારે ગંગા છે. શિખામાં શિવજી મારે જ્ઞાન રૂપી ગંગા છે. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. જીભ ઉપર જાદવજીને વાણીમાં વિઠ્ઠલજી. જીભ ઉપર જાદવજીને વાણીમાં વિઠ્ઠલજી. મુખમાં મહાદેવજીનું નામ અવિરત રટાય છે. મુખમાં મહાદેવજી નામ અવિરત રટાય છે. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા સે કાશી ભોળા વસે શ્વાસોશ્વાસ છે. હથેળીએ હરી બેઠા આંગળીએ અવિનાશી રે. હથેળીએ હરી બેઠા આંગળીએ અવિનાશી રે. હાથમાં હર ભોલે તાળી પાડે સાથ સાથ છે. હાથમાં હર ભોલે તાળી પાડે સાથ સાથ છે. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા શી કાશી ભોળા વસે શ્વાસોશ્વાસ છે. આંખોમાં યોધવજીને પાપણમાં પુરુષોત્તમજી. આંખોમાં યોધવજીને પાપણમાં પુરુષોત્તમજી. ભ્રમરોની ભ્રમણામાં ભોળા રે મહાદેવજી. ભ્રમરોની ભોળા ભ્રમણામાં ભોળા રે મહાદેવજી. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા છે કાશી એમાં ભોળા શ્વાસોશ્વાસ છે. કાનમાં કનૈયો નાકે વસે નંદલાલજી. કાનમાં કનૈયો નાકે વસે નંદલાલજી. સુરતા જગાડે મારા ભોળા રે શિવજી. સુરતા જગાડે મારા ભોળા રે શિવજી. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા છે કાશી એમાં ભોળા શ્વાસોશ્વાસ છે. હૃદયમાં રામજીને પ્રાણમાં પ્રીતમ શ્યામજી. હૃદયમાં રામજીને પ્રાણમાં પ્રીતમ શ્યામજી.
દેહ દેવળના મંદિરિયામાં માલે રે મહાદેવજી, દેહ દેવળના મંદિરિયામાં માલે રે મહાદેવજી. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા છે કાશી ભોળા વસે શ્વાસોશ્વાસ છે. કાયારૂપી પિંજરમાં પૂરા પ્રભુએ પ્રાણ જો, કાયારૂપી પિંજરમાં પૂરા પ્રભુએ પ્રાણ જો. બદલામાં લેજો શ્વાસે શ્વાસ હરિનું નામ જો, બદલામાં લેજો શ્વાસો શ્વાસ હરિનું રે નામ જો. કાયા સે કાશી ભોળા વસે શ્વાસો શ્વાસ છે. બીજું કોઈ ના માગે મારા દીનનો દયાળ જો, બીજું કઈ ના માગે મારો દીનનો દયાળ જો. નામ લેજો હરિનું શ્વાસે રે શ્વાસ જો, નામ લેજો હરિનું શ્વાસે રે શ્વાસ જો. મન મારું મથુરાને હૈયું હરિદ્વાર છે. કાયા છે કાશી ભોળા વસે શ્વાસો શ્વાસ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, ઓમ નમઃ શિવાય જે પસંદ આવે તે ચોક્કસથી લખજો. જય શ્રી કૃષ્ણ.